ગોમતી તળાવ છે, સવારનો વ્યૂ. ફાઇનલી પહોંચી ગયા છે બેટ દ્વારકા આપણે. મસ્ત મજાનું સરસ મજાનું પુલ છે આપણે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશે ને? સવાર સવારમાં બધાને જય દ્વારકાધીશ. અત્યારે વાગી ગયા છે ત્રણ અને આજે પૂનમ છે, તો આપણે વહેલા દર્શન કરવા જઈએ છીએ અને આપણી આજની સવાર દ્વારકાધીશના મંદિરે થાય છે. તો હાર્દિકને બેનભાઈ જાય છે. સવાર સવારમાં દ્વારકાધીશના દર્શન કરી લો. મિત્રો, વાગ્યા છે ત્રણ ને અત્યારે દર્શન કરવાની લાઈન જુઓ. મિત્રો, આજે પૂનમ છે ને દ્વારકાધીશમાં એટલી ટ્રાફિક છે ને એટલે તમે વાત ના પૂછો. મેં ત્રણથી ચાર કલાકથી આમાં અંદર હલવાણા હતા ખાલી ફોન ને બેગ લેવા માટે. મિત્રો, દ્વારકામાં સવાર સવારમાં એટલી ટ્રાફિક છે ને ને આજે પૂનમ પણ છે અને અમે ત્રણથી ચાર કલાક હલવાના હતા, પણ ફાઇનલી બેગ લઈ લીધું છે. ગોમતી તળાવ છે, સવારનો વ્યૂ. મિત્રો, સવાર સવારમાં દ્વારકા એટલી ટ્રાફિક છે ને, કેમ કે આજે પૂનમ પણ છે અને દેવ દિવાળી કહેવામાં આવે છે. ટ્રાફિક એટલે વાત પૂછો. અમે ત્રણ વાગ્યાના દર્શન કરવા ગયા હતા, અમારો અત્યારે છટવારો આવ્યો. એટલા ધક્કામુક્કી કરે છે ને લોકો અહીંયા ઝઘડાથી જ વાત કરે છે. અહીંયા ગોમતી ઘાટે તો એટલી પબ્લિક છે, બાકી નીકળી પણ શકાતું નથી. ઘણા લોકો દર્શન કરવા માટે, ઘણા લોકો ડોસીમાં છે, બધા ઘણાને સિપાઈ જાય છે. હું પણ સિપાઈ ગઈ છું. લોકો અહીંયા સમજવા તૈયાર જ નથી. મિત્રો, લોકો સવાર સવારમાં સ્નાન કરે છે ગોપી તળાવમાં. અહીંયા સ્નાન કરવાથી બધા પાપને નાશ થાય છે. હનુમાન બહાર નીકળ્યા, થોડીક ભીડ થઈ એટલે ગામ મરાઈ ગયા, જવા દો. મિત્રો, મસ્ત મજાનો ચાંદલો કરી લીધો છે અને દ્વારકાધીશના દર્શન પણ મસ્ત મજાના થઈ ગયા છે. પણ યાર એટલી ભીડ ને કે અમે બે કલાકથી ફસાઈ ગયા છે અંદર. અહીંયા પણ એટલી જ ભીડ છે. તમે લોકો પણ દ્વારકાધીશના દર્શન કરી લો. મિત્રો, આપણા ભાઈ પાછા સવારે આવી ગયા છે. ભાઈને જરાક મળે તો બધા પ્રસાદી લેજો, કેમ કે ભાઈ થોડાક આપણા જાણીતા થઈ ગયા છે. અને અમે પાછા સવારે અહીંયા દર્શન કરીને ઊભા હતા તો ભાઈ પાછા આવી ગયા છે. તમે લોકો ભાઈ પાસેથી પ્રસાદી જરૂર લેજો, કેમ કે સસ્તીને સારી આપે છે અને મસ્ત પ્રસાદી છે. કમેન્ટ સેક્શનમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. લોકો ચાલીને દર્શન કરવા માટે આવે છે. જો, મસ્ત મજાના માછલા છે. જો, આ પુલ છે અત્યારે. આ બધા લોકો અહીંયા ફોટા પાડે છે ને દ્વારકાધીશની ધજા ચડે છે. બધા ફોટા પાડી રહ્યા છે. જો મિત્રો, મસ્ત મજાનો નાસ્તો કરવા આવી ગયા હતા, પણ નાસ્તામાં એમ કીધું દસ મિનિટની વાર લાગશે, તો દ્વારકાધીશના દર્શન કરવા પાછા આવી ગયા છે. તો આ ટ્રાફિક જો. આપણા ઘર માટે કૃષ્ણ ભગવાન મસ્ત મજાનું લઈ લીધા છે. આ ગાદલીને લીધું છે, કપડાં લીધા છે, ચંદુર લીધું છે. હા, ભરી લઈએ આપણે. નાસ્તામાં ગાંઠિયા આવી ગયા છે મસ્ત મજાના ગરમા ગરમ. આપણે બધા હવે નાસ્તો કરી લઈએ, ત્યાં સુધી બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. રાહ જોઈ રહ્યા હતા, એ મળી ગયા છે અહીંયા. વીડિયો શૂટિંગ કરી લઈએ હવે.
આવો ભાઈ, કાલે કાલે બેનો ધોળો ધોળો દહીં, બ્લેક બફેલો, very very nice butter milk ice. માછલીનો મૂંગલાઓ મારા કલેજા, કાલે બેનો ધોળો દહીં, દ્વારકા આવો તો પીજો. જય
જય દ્વારકાધીશ. કલેજા દ્વારકા હો તો પીજો, ફેમસ ભાઈ છે આપણે. મિત્રો, મસ્ત મજાનો વીડિયો શૂટિંગ કરી લીધો છે, કેમ કે એ ભાઈ અહીંયા ફેમસ છે, કાળી કાળી બહેનું થોડું થોડું દૂધ. તો હવે આપણે ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરી દઈશું, તો બધા બ્લોગમાં બન્યા રહેજો.
ભાઈ, આ સંકટ સમય તો કાલ વયો જાય મારા બાપલિયા. દસ રૂપિયા બેન આપે, આ મારો બાપલિયો આવ્યો. આ સો રૂપિયા ભાઈ આપે, આ બાજુ ભાઈ વીસ રૂપિયા આપે, અમારા બેન વીસ રૂપિયા આપે.
મિત્રો, મસ્ત મજાનો નાસ્તો અને જમી લીધું છે. સવારના ગાંઠિયા ખાધા અને અત્યારે જમી લીધું છે. હવે જવાનું છે મૂળ દ્વારકા માટે, તો બધા બ્લોગમાં બન્યા રહેજો. તડકો એટલો છે ને એ વાત ના પૂછો, રાતના ઠંડી લાગતી હતી. અત્યારે પબ્લિક એટલું ને એટલું જ છે.
બાબા જવાબ કોણ દે પછી?
મિત્રો, વાગી ગયા છે બાર અને તડકો એટલો પડે છે ને કે જવા દો વાત પૂછવામાં. ને ટ્રાફિક તો સવારનું એટલું ને એટલું જ છે હજી પણ.
બેટ દ્વારકા નાગેશ્વર.
તો તો મિત્રો, આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા છે ને આપણે હવે અત્યારે જઈએ છીએ બેટ દ્વારકા, કેમ કે પાછું લેટ થઈ જશે. તો આપણે બેટ દ્વારકા થોડાક ફોટા શૂટ કરીએ, દ્વારકાધીશના દર્શન કરીએ. અને બેટ દ્વારકા સાડા બાર વાગે મંદિર બંધ થઈ જાય છે અને પાછું પાંચ વાગે ખુલે છે. તો અત્યારે તો આપણે છેલ્લા છેલ્લા દ્વારકાધીશના દર્શન કરી લઈએ. આપણા હાર્દિકભાઈ અહીંયા બેઠા છે. તો મિત્રો, રિક્ષામાં બેઠી ગયા છે, આપણે જાય છે બેટ દ્વારકા. ફાઇનલી પહોંચી ગયા છે બેટ દ્વારકા આપણે. મસ્ત મજાનું સરસ મજાનું પુલ છે આપણે દ્વારકાનું. ને આપણા ભાઈ અહીંયા છે, જાય ભાઈ પાસે. મિત્રો, દ્વારકા છે ને થોડાક આપણે કપડાં ચેન્જ કરી લીધા છે, કેમ કે આપણા ભાઈ અહીંયા છે તો ફોટા પાડી દે છે. હાર્દિકભાઈને પાડી દીધા છે, મારા પણ પાડી દીધા છે. ભાઈને તો પેલા દેખે થાય છે.
ફોટા પાડી દીધા. અમારે ઓળખાણ પણ નથી, પણ ઇન્સ્ટાગ્રામમાંથી ભાઈ બહેન બની ગયા છે. ના દ્વારકા છે જેવું. તો મિત્રો, આપણે બેટ દ્વારકા આવ્યા હતા અને અહીંયા ભાઈઓ છે આપણે, તો મસ્ત મજાના ફોટા શૂટ કરી દીધા છે. ભાઈને તો પેલા દિલથી thank you so much. અહીંયા જોરા બધાને thank you so much. આ તો દ્વારકાધીશની દયા બધી. મિત્રો, ઓખાના રેલવે સ્ટેશન આવી ગયા છે. હવે ટિકિટ પણ કરાવી લીધી છે અને હવે આપણે બેઠી જઈએ. જે આપણી જોડે ભાઈઓ હતા બિચારા બહુ સારા હતા બધા. આપણે નાસ્તો કરાવ્યો, ફોટાશૂટ કરી દીધા અને એ લોકો હવે ઘરે જતા રહ્યા છે અને અમે આવી ગયા છે રેલવે સ્ટેશને. ભાઈ જો મારા વીડિયો જોતા હોય તો ભાઈને છે ને દિલથી thank you so much. ને બસ આમને આમ પ્રેમ અને સપોર્ટ બધા કરતા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે ટ્રેનમાં બેઠી ગયા છે. મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઈએ અને આપણે પણ આરામ કરી લઈએ. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમે છે. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.